મીની અયોધ્યા કટાવધામમાં ભક્તિ અને સન્માનનો અનોખો સંગમ. 14 ફેબ્રુઆરી 2025ના રોજ મીની અયોધ્યા તરીકે જાણીતું કટાવધામ ભક્તિ અને સન્માનના અનોખા સંગમનું સાક્ષી બન્યું. આ પવિત્ર સ્થળ, જ્યાં શ્રી રામજી મંદિર અને શ્રી વિશ્વકર્મા મંદિર એકસાથે આવેલા છે, ત્યાં એક અનોખો પ્રસંગ યોજાયો. મહાકુંભ મેળામાં મહામંડલેશ્વરનું પદ પ્રાપ્ત કરનાર પૂજ્ય બાપુ પહેલીવાર કટાવધામની પવિત્ર ભૂમિ પર પધાર્યા. શ્રી વિશ્વકર્મા નવ પરગણા ગજ્જર સુથાર સમાજ ટ્રસ્ટ કટાવ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભક્તોએ તેમને ફૂલહાર પહેરાવી અને દાદાના ફોટા દ્વારા સન્માનિત કર્યા. આ પ્રસંગે શ્રી ભગવાન સીતારામજી અને સદગુરુની કૃપાથી કટાવધામના પરમ પૂજ્ય શ્રી મહામંડલેશ્વર 1008 મહંત શ્રી જયરામદાસ મહારાજને મહાકુંભ 2025ના મેળામાં પદ પ્રાપ્ત થયું હોવાની ખુશી વ્યક્ત કરવામાં આવી. આ આનંદના અવસરે ભાભરથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો શોભાયાત્રામાં જોડાયા અને આ પવિત્ર ક્ષણના સાક્ષી બન્યા. આ પ્રસંગે જય સિયારામ અને જય વિશ્વકર્માના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. સૌ ભક્તોએ આશીર્વાદ મેળવ્યા અને પૂજ્ય બાપુના દર્શન કરી ધન્યતા અનુભવી. કટાવધામમાં ભક્તિ અને સન્માનનો આ અનોખો સંગમ સૌના હૃદયમાં કાયમી છાપ છોડી ગયો.